તો વરસાદની વધુ જાણકારી મેળવે, ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ રહેશે અને કેવો છે મોસમનો મિજાજ. સહયોગી કૌશિક આપણી સાથે જોડાયા છે. કૌશિક, સેટેલાઇટના માધ્યમથી શું લાગી રહ્યું છે? જે રીતે અત્યારે હવામાન વિભાગે તો આગાહી કરી છે કે આગામી 7 દિવસ ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ રહી શકે છે, સેટેલાઇટના માધ્યમથી શું લાગી રહ્યું છે, ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ રહેશે?
જી, એના જણાવી દઉં કે જે રીતે ચોમાસું સમગ્ર ગુજરાતને આવરી લીધું છે અને દેશના 90% ભાગોમાં અત્યારે ચોમાસું સક્રિય થઈ ગયું છે. ખાસ કરીને જે મધ્ય ભારત, એમાં પણ ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, આ બધા વિસ્તારોમાં અત્યારે ચોમાસું સક્રિય છે. હવે હું તમને અત્યારે જે આઈએમડીની લેટેસ્ટ સેટેલાઇટ તસવીર છે તેના દ્વારા બતાવવા માંગીશ. આ જે તમે જોઈ રહ્યા છો અત્યારે આઈએમડીની લેટેસ્ટ તસવીર છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જે જિલ્લા છે, રાજકોટ છે, અમરેલી, જુનાગઢ, આ ઉપરાંત ગીર સોમનાથ છે, આ બાજુ જામનગર, દ્વારકા, આ બધા પટ્ટામાં અત્યારે વાદળો છવાયેલા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, આ તમામ સ્થળોએ વાદળનો આપણને એક મોટો જથ્થો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાં ગુજરાતથી થોડે દૂર અરબી સમુદ્રમાં એક સિસ્ટમ જે અત્યારે સક્રિય છે. છેલ્લા 2 દિવસથી આ સિસ્ટમમાં ગાઢ વાદળા જોવા રહ્યા, જેને કારણે જેની ઇફેક્ટથી આપણે ગુજરાતમાં વરસાદ જોઈ શકીએ છીએ. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત છે તેની ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયેલું છે, જેના કારણે આપણને અરબી સમુદ્ર ભેજ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, આ બંને સિસ્ટમની મદદથી ગુજરાતમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. આ ઉપરાંત તમે હવે જોઈ શકો છો જે રીતે દેશમાં 90% ચોમાસું બેસી ગયું છે, 90% ભાગોમાં હવે એક પેટર્ન બની જશે કે ચોમાસાની ધરી છે એ ધરી સક્રિય થશે. તમે અહીંથી જોઈ શકો છો કે આ છે પશ્ચિમ ભારતનો ભાગ. પશ્ચિમ ભારતથી લઈ અને એ ધરીનો બીજો છેડો આવશે બંગાળની ખાડીમાં પૂર્વ ભારતમાં. એટલે કે ચોમાસાની ધરી હવે એક સક્રિય થવામાં, જેનો એક છેડો પશ્ચિમ ભારતમાં હશે અને બીજો છેડો હશે પૂર્વ ભારતમાં. અત્યારે દક્ષિણ ભારતની વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને હવામાન વિભાગે અપડેટ આપ્યું છે કે આ ઓડિશાના કિનારે તમે અહીંયા જે વાદળો જોઈ રહ્યા છો, અહીંયા લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને આગામી 2 દિવસમાં આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે, એટલે કે મધ્યપ્રદેશ અને ત્યારબાદ રાજસ્થાન કે ગુજરાત તરફ આગળ વધશે. આ સિસ્ટમની અસર હેઠળ આગામી 5 દિવસ સુધી આપણને ગુજરાતમાં સારો વરસાદ મળી શકે છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ અને અમુક દરે ભારો 5થી 6 ઇંચ જેટલો ભારે વરસાદ પણ વરસી શકે છે. હવે હું તમને અત્યારે વિન્ડી જે આપણી સાઇટ છે, સેટેલાઇટ સાઇટ, એના માધ્યમથી સમજાવવા માંગીશ. અત્યારે તમે જોઈ શકો છો કે 5 વાગે આજથી લગભગ 15-20 મિનિટ સુધીનો અત્યારે જે આ સેટેલાઇટ દ્રશ્યો છે, વરસાદ ક્યાં પડી શકે એક અનુમાન રજૂ કર્યું છે. તેમાં અહીંયા તમે જોઈ શકો છો કે વડોદરા ઉપર વાદળો છે, અમદાવાદની આ ઉપરાંત થાન, જામનગર, ભાવનગર આ પટ્ટામાં પણ વાદળો છે. ઉત્તર ગુજરાતમાં પણ વાદળો દેખાડે છે. એટલે કે આ વિસ્તારમાં આગામી અડધો કલાકથી કલાક કે 2 કલાકમાં તમને હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે હવામાન વિભાગે કે આગામી 5 દિવસ વરસાદ રહેશે રાજ્યમાં, તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેમાં ખાસ વધારે વરસાદનું જોર રહેશે. જેમ કે ગીર સોમનાથ છે, જુનાગઢ, અમરેલી જિલ્લો છે, રાજકોટ જિલ્લો છે, આ પટ્ટામાં આપણને વધારે ચોમાસાની સક્રિયતા જોવા મળશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી આ જિલ્લા એવા છે કે જ્યાં આપણને ભારે વરસાદની સંભાવના પણ રહેલી છે.
જી
અને અત્યારે જે વાત છે એ મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ, વડોદરા પટ્ટામાં, દાહોદના પટ્ટામાં પણ આપણને એક બે સ્થળે ભારે વરસાદની અનુભૂતિ થઈ શકે છે.
જી, બિલકુલ બિલકુલ કૌશિક, આભાર.